રોટરી ક્લબ પાટણ ઓફ ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત એસ કે બ્લડ બેંક દ્વારા રક્ત પ્રયાસ બ્લડ ડોનેશન કેમ્પનું કરાયું આયોજન. પાટણ બ્લડ બેંક દ્વારા રક્ત પ્રયાસ બ્લડ ડોનેશન કેમ્પમાં એકસો એક બ્લડની બોટલો થઈ એકત્રિત. બે જૂન રવિવાર આજે સવારે રોટરી ક્લબ ઓફ પાટણ ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત એસ કે બ્લડ બેંક દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી બપોર સુધીમાં એકસો એક બ્લડની બોટલો એકત્રિત થવા પામી હતી. ગુજરાતમાં અતિ ગરમી વર્ષાને કારણે દર્દીઓની બ્લડની વધારે જરૂરિયાતને ધ્યાનમાં લઈને પાટણના દવાખાનાના સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લોહીની જરૂરિયાતને ધ્યાનમાં લઈને રક્ત પ્રયાસના નામકરણનો આ પ્રથમ પ્રયાસ છે. છેલ્લા સાતેક વર્ષથી પ્રવીણભાઈ દરજી, નૈતિકભાઈ પટેલ પાસે પાંચસો વ્યક્તિઓનો વોલન્ટરી ડોનરનો ગ્રુપ છે, જે ઉત્તર ગુજરાત તેમજ પાટણના જરૂરિયાતમંદ દર્દીઓને લોહી પૂરું પાડવાનું ઉમદા સેવા કાર્ય કરી માનવ ધર્મનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. તેમજ જે કાયમી બ્લડ ડોનરોની ટીમ છે તેમના માટે એક સૂત્ર આશીર્વાદરૂપ બની રહ્યું છે. તે પ્રમાણે ત્રણ મહિનામાં એક બોટલ બ્લડ જમા કરાવો અને તમારા પરિવાર માટે ત્રીસ બોટલ જરૂર પડે તો મેળવો. પાટણ એસ કે બ્લડ બેંક આ સંસ્થા સુચારુપણે મેનેજમેન્ટ કરી રહી છે. દર્દીઓ માટે, જનહિત માનવહિત માટે લોહી એ મહત્વની જરૂરિયાત છે અને તેને એકત્રિત કરી જરૂરિયાતમંદોને નવજીવન આપવાનું ભગીરથ કાર્ય આ સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે. બ્લડ બેંકના ચેરમેન રણછોડભાઈ પટેલ અને કાર્યકારી ચેરમેન રાજુભાઈ મોદી તેમજ આ પ્રસંગે ઉપસ્થિત વાયબી પ્રજાપતિ, વિનોદભાઈ જોશી, રોટરી ક્લબના પ્રમુખ જુજારસિંહ સોઢા, હરેશભાઈ પટેલ, નીતિનભાઈ પટેલ, જયરામજીભાઈ પટેલ તેમજ પાટણ ધારપુર મેડિકલ હોસ્પિટલના ઇન્ટર્નશીપના દસ ડોક્ટરોની ટીમ દ્વારા પણ બ્લડ આપીને સેવાના ઉમદા કાર્યને ઉજાગર કર્યો હતો. પાટણ તાલુકા હેલ્થ ઓફિસ પાટણમાંથી પ્રતિકભાઈ પટેલ તેમજ રોટરી ક્લબ ઓફ પાટણના મેમ્બરો ઉપસ્થિત રહ્યા હતા અને આ બ્લડ ડોનેશન સેવા કેમ્પને ઉજાગર કર્યો હતો.
આજે બ્લડ બેંક ખેતરવરસી ખાતે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં કેટલી બ્લડ ડોનેટ કરવામાં આવ્યું છે?
આજે અમારા ખેતરવરસી બ્લડ બેંકનું આયોજન જે કરેલું છે, એમાં અમારે બસો બોટલનો ટાર્ગેટ છે, જે હાલ ઉનાળાની ગરમીમાં ગુજરાતની અંદર બ્લડની બહુ શોર્ટેજ છે. એના હિસાબથી અમે બસો બોટલનો ટાર્ગેટ કર્યો છે. હાલ એકસો સો બોટલ જેવી અમારે એકત્રિત થઈ ગઈ છે અને હજી કેમ્પ ચાલુ છે.
બરોબર. અને આ જે બ્લડ ડોનેશન કરવાવાળા છે એ લોકો માટે શું વ્યવસ્થા રાખવામાં આવી?
બ્લડ કેમ્પ માટે અમે ઓઆરએસ રાખેલું છે, ફ્રૂટની અંદર કેળું રાખ્યું છે અને એક ગિફ્ટ આપીએ છીએ અમે બ્લડ ડોનેશન કરે. અને એમના માટે એક બીજી સેવા અમે એવી આપીએ છીએ કે જે બી અમારા વોલન્ટિયર ડોનર છે, એમને ગમે ત્યારે બોટલની જરૂર હોય, એવું નહીં કે ઉત્તર ગુજરાતની અંદર ગમે ત્યારે બોટલની જરૂર હોય તો અમે એમને પ્રોવાઈડ કરીએ.
આપનું નામ અને પરિચય?
મારું નામ પટેલ નૈતિક ગિરીશભાઈ અને રક્ત પ્રયાસ ફાઉન્ડેશન અમારું ચાલે છે, એમાં પ્રણવભાઈ અને મારું હું અમે બંને જોડે જોઈન્ટ કામ કરીએ.
ઓકે.